આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શ્રી હરિ પબ્લિક સ્કૂલ ફતેપુરા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ફતેપુરા તાલુકા મથક ખાતે આવેલ શ્રી હરિ પબ્લિક સ્કૂલ ફતેપુરા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. આ વિજ્ઞાન મેળાનો શુભારંભ ઓમ શાંતિમાંથી પધારેલ આદરણીય નીતાબેન દ્વારા રિબિન કાપી વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ વેળાએ એ વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ, વાલી મિત્રો તેમજ ફતેપુરાના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ સ્નેહીજનો ખૂબ જ ઉત્સાહથી મેળામાં ભાગ લીધો હતો અને ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવારનો ઉત્સાહ વધાર્યો હતો. આમ શ્રી હરિ પબ્લિક સ્કૂલના શિક્ષકોએ વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રયોગોની માહિતી આપી અલગ અલગ પ્રયોગ રજૂ કરવા વિદ્યાર્થીઓને વિજ્ઞાન મેળામાં ભાગ લેવા પ્રેરિત કર્યા હતા. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
નમસ્કાર. આજ રોજ શ્રી હરિ પબ્લિક સ્કૂલ ખાતે અ, વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રકારના એક્સપેરિમેન્ટ જે પ્રદર્શન માટે અમે જોયા તો ખૂબ સરસ બાળકોના જે વિચારો છે એ બહુ અદ્ભુત છે. મોડર્ન ટેકનોલોજી, નોઇઝ પોલ્યુશન, પ્રદૂષણ કઈ રીતે ઘટાડવું, અ, નવી પદ્ધતિથી ખેતીવાડી કઈ રીતે કરવી અને વોલ્કેનો, કુદરતીમાં કુદરતીમાં જે આફતો આવે એનાથી બચવા માટે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, એ તમામ પ્રકારના અ, જે બાળકોના વિચાર હતા એ એમને રજૂ કર્યા છે. ખૂબ ખૂબ અ, હું એમને અભિનંદન પાઠવું છું. બાળકો તેમજ શાળાના સ્ટાફગણ, આચાર્ય, એમની ખૂબ મહેનતથી આજનો જે પ્રોગ્રામ છે એ સફળ રહ્યો છે. નમસ્કાર.
आज साइंस डे के मौके पर श्री हरि पब्लिक स्कूल में जो अ, विज्ञान का प्रदर्शन आयोजित हुआ है, उसकी अ, मुलाकात लेने के लिए ब्रह्मा कुमारी से नीता दीदी आए हैं। उनके द्वारा इस विज्ञान मेले का उद्घाटन हुआ है और सभी बच्चों ने अपने अपने जो विज्ञान के जो विचार हैं वो यहाँ पर पेश किए हैं। बहुत ही अच्छा स्कूल का प्रयास है। ऐसे ही प्रयास स्कूल के द्वारा आगे भी होते रहे, ऐसी शुभकामनाएं हम देते हैं।